બનાસકાંઠામાં જનભાગીદારી થકી ભૂગર્ભ જળ સંવર્ધનનો નવો ઇતિહાસ ભારત સરકારના કેચ અભિયાને ખેડૂતોએ સાર્થક બનાસકાંઠામાં રિચાર્જ કુવા મારફત ભૂગર્ભ જળના તળ ઊંચા લાવી શકાશે વરસાદી પાણી બચાવવા માટે ખેડૂતોને અનુરોધ કરતા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ ભારત સરકારનું કેચ ધરાઈન અભિયાન મારા જેવા ખેડૂતો માટે આશીર્વાદ સમાન છે ખેડૂત ઈશ્વરભાઈ ચૌધરી મારા ખેતરમાં રિચાર્જ કુવો બનાવી ચોવીસ કલાકમાં છ થી સાત ઇંચ વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતાર્યું ખેડૂત હાથીભાઈ પટેલ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા હેઠળ ભારત સરકારના જળશક્તિ મંત્રાલય દ્વારા અમલમાં મુકાયેલા જળશક્તિ અભિયાન કેચ ધરેન બે હજાર પચીસને બનાસકાંઠા વાસીઓએ ખરા અર્થમાં સાર્થક બનાવ્યું છે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ચોમાસા પૂર્વે બનાસકાંઠાના દાંતીવાડા ખાતેથી જળસંચય જનભાગીદારી અભિગમને કેન્દ્રમાં રાખી રિચાર્જ શુષ્કવા અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો ગત બોતેર કલાકમાં બનાસકાંઠામાં સાર્વત્રિક સરેરાશ ચાલીસ મીમી વરસાદ નોંધાતા રિચાર્જ શુષ્કવા મારફત ખેડૂતોએ પોતાના ખેતરમાં જ વરસાદી પાણીને જમીનમાં ઉતારીને આ અભિયાનને સાર્થક બનાવ્યું છે જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું કે બનાસકાંઠા જિલ્લામાં વરસાદી પાણીના સંગ્રહ તથા ભૂગર્ભ જળના તળ ઊંચા લાવવા માટે પ્રધાનમંત્રી શ્રીના માર્ગદર્શન હેઠળ કેચ ધ રેન અભિયાન અંતર્ગત બનાસકાંઠામાં રિચાર્જ કૂવા અભિયાન ચાલી રહ્યું છે બનાસ ડેરી અને લોકભાગીદારીથી ચાલી રહેલા આ અભિયાનમાં જિલ્લાના ચૌદ જેટલા તાલુકામાં અંદાજે બાવીસ હજાર કરતાં પણ વધારે રિચાર્જ શોષ કુવાનું નિર્માણ થયું છે તેમણે કહ્યું કે પહેલાં ખેડૂતોના ખેતરનું પાણી વહી જતું હતું પરંતુ તાજેતરમાં જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાતા રિચાર્જ કૂવા મારફત ખેડૂતોના ખેતરમાં વરસાદી પાણી ભૂગર્ભમાં ઉતર્યું છે ભવિષ્યમાં આ રિચાર્જ કૂવા થકી ભૂગર્ભ જળના તળ ઊંચા લાવવા માટે આ અભિયાન મહત્વપૂર્ણ બની રહેશે તેમણે જિલ્લાના તમામ ખેડૂતોને અનુરોધ કર્યો છે કે ખેતરનું પાણી ખેતરમાં રહે આ માટે પોતાના ખેતરમાં ખેત તલાવડી રિચાર્જ વેલ રિચાર્જ યૂકવા સહિતના પ્રયત્નોથી વરસાદી પાણીનો વધુમાં વધુ સંગ્રહ કરવા જણાવ્યું હતું સૌ સાથે મળીને બનાસકાંઠામાં ભૂગર્ભ જળના તળ ઊંચા સહિયારા પ્રયત્નો કરવા અનુરોધ કર્યો હતો દાંતીવાડા તાલુકાના ધાનેરી ગામના ખેડૂત ઈશ્વરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે તેમને પોતાના ખેતરમાં ચાર નિર્માણ કર્યું છે પહેલા ચોવીસ કલાક જ વરસાદી પાણી ભૂગર્ભમાં ઉતરી જાય છે ભારત સરકારનું કેચ ધરાઈન અભિયાન અમારા જેવા ખેડૂતો માટે આશીર્વાદ સમાન છે અને હવે અમારા ભૂગર્ભ જળ ઊંચા આવશે જેનાથી ખેડૂતોની સુખાકારીમાં પણ વધારો થશે તેમણે ભારત સરકાર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી જિલ્લા કલેક્ટર મિહિર પટેલ અને બનાસ ડેરી નો આભાર વ્યક્ત કર્યો હતો ખેડૂત હાથીભાઈ પટેલે જણાવ્યું હતું કે સરકારશ્રીના અભિયાન અંતર્ગત તેમણે તેમના ખેતરમાં ચાર બાય છનું રિચાર્જ શોધકુવો બનાવ્યો છે આ કુવા થકી ચાલુ વર્ષે તેમના ખેતરમાં તમામ વરસાદી પાણી જમીનમાં ઉતર્યું છે ચોવીસ કલાકના સમયમાં છ થી સાત ઇંચ વરસાદ હોવા છતાં ખેતરનું તમામ પાણી ભૂગર્ભમાં ઉતર્યું આ પહેલાં મારા ખેતરમાં ચારથી પાંચ દિવસ વરસાદી પાણીનો ભરાવ રહેતો હતો આ રિચાર્જ શોધકુવા યોજના થકી આ વિસ્તારમાં પાણીના તળ ઊંચા આવશે અને ખેડૂતોને ફાયદો થશે તેમણે સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સીમનું પાણી સીમમાં અને ગામનું પાણી ગામમાં રહે તે મંત્ર સાથે વરસાદી પાણીનો વધુમાં વધુ બચાવ કરી શકાય તથા ભૂગર્ભ જળના તળ ઊંચા લાવી શકાય તે હેતુથી બનાસકાંઠા જિલ્લામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કેન્દ્રીય જળમંત્રી સી આર પાટીલ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના માર્ગદર્શન અને નેતૃત્વમાં રાજ્ય સરકાર અને બનાસ ડેરી થકી કુલ પચાસ હજાર રિચાર્જ કુવા બનાવવાનું અભિયાનનો પ્રારંભ થયો હતો ઉલેખનીય છે કે સમગ્ર દેશમાં ભૂગર્ભ જળના તળ ઊંચા લાવી શકાય તેવા ઉમદા હેતુથી વડાપ્રધાનશ્રીએ બે હજાર ઓગણીસમાં રાષ્ટ્રવ્યાપી જળશક્તિ અભિયાનનો પ્રારંભ કરાવ્યો છે વડાપ્રધાન શ્રીના માર્ગદર્શનમાં દેશભરમાં જનભાગીદારીથી જળ સંચય કામો ઉપાડ્યા છે મારું નામ ઈશ્વરભાઈ કાળુભાઈ ચૌધરી ગામ ધાંધેરી તાલુકો દાંતીવાડા જિલ્લો બનાસકાંઠા ઉત્તર ગુજરાત ભારત સરકાર દ્વારા જે કેદ અભિયાન ચલાવ્યું છે અને એ અભિયાનની અંદર જે જળને ઊંચા લાવવા માટેની જે અભિયાન ભારત સરકાર અમને ગુજરાત સરકાર અને બનાસ ડેરીના સહયોગથી શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને જે અમને ચલાવ્યું છે ને તેમાંથી અમને લાગ બહુ ઘણો બધો ફાયદો થયો છે મારા ખેતરની અંદર ચાર બાય છનો એક સોચ કૂવો બનાવ્યો હતો અને એ કૂવામાં દર વખતે મારે અહીંયા ત્રણ હપ્તા સુધી પાણી ખેતરમાં જે પડ્યું રહેતું હતું એ પાણી ચોવીસ કલાકની અંદર એ રીતે શુસકુવા દ્વારા જમીનમાં ઉતરી ગયું છે અને જે આમ બહુ સારામાં સારો એક અભિયાન છે એમાં મુખ્યમંત્રી સાહેબ શંકરભાઈ ચૌધરી સાહેબ બનાસ ડેરીનો આપણા કલેક્ટર સાહેબશ્રીનો એમના બધાનો હું અભિવાદન કરું છું અને એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું આવા કાર્યક્રમો કરશે તો અમારા જળ બહુ ઊંચા આવશે અને જળનો ઊંચા આવશે તો અમારું ખેડૂત અને અમે બધા સુખીથી અમારું રોજીરોટી અમે કમાઈ શકશું એ બદલ ભારત સરકાર સર્વનો હું ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ કરું છું અને આવા કાર્યક્રમો કરતા રહે એવી અમારી ખૂબ અભિલાષા છે બનાસકાંઠા જિલ્લામાં વરસાદી પાણીના સંગ્રહ માટે અને ભૂગર્ભ જળના જે સ્તર છે તેને ઉપર લાવવા માટે માન્ય પ્રધાનમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ કેચ ધ રેઇન અભિયાન અંતર્ગત રિચાર્જ કુવા ગામ બનાવવા માટેનું અભિયાન ચાલી રહ્યું છે બનાસ ડેરીના સહયોગથી અને લોકભાગીદારીથી ચાલી રહેલા આ અભિયાનમાં બનાસકાંઠા જિલ્લાના ચૌદ તાલુકામાં અંદાજિત હાલમાં બાવીસ હજાર કરતાં પણ વધારે રિચાર્જ કૂવાઓનું નિર્માણ થઈ ચૂક્યું છે તાજેતરમાં જે બનાસકાંઠા જિલ્લામાં વરસાદ પડેલો હતો તેના અનુભવ પરથી જણાવ્યું કે પહેલાં જ્યારે વરસાદી પાણી ખેતરમાંથી વહી જતું હતું ત્યારે જે ખેતરોમાં આવા રિચાર્જ કૂવા બનાવવામાં આવ્યા છે તે રિચાર્જ કૂવા થકી વરસાદી પાણી એ ભૂગર્ભમાં ઉતર્યું છે ભવિષ્યમાં આ જે રિચાર્જ કૂવા છે અને આ અભિયાન જે ચાલી રહ્યું છે તેના લીધે ભૂગર્ભ જળ સ્તર ઊંચું લાવવામાં ખૂબ જ મદદરૂપ નીવડશે બનાસકાંઠા જિલ્લાના તમામ ખેડૂતોને વિનંતી છે કે ખેતરનું પાણી ખેતરમાં એ અભિયાન એ સૂત્ર સાથે કેચદરિન અભિયાન ચાલી રહ્યું છે ત્યારે આપણે બધા ભેગા મળી ભૂગર્ભ જળને સ્તરને ઊંચું લાવવા માટે અને વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટે ખેત તલાવડી રિચાર્જ વેલ રિચાર્જ કૂવા એવા તમામ પ્રયત્નો કરીએ અને આપણે સૌ સાથે મળી અને બનાસકાંઠા જિલ્લાનું ભૂગર્ભ જળસ્તર ઊંચું આવે એવા પ્રયત્નો કરીએ ધન્યવાદ મારું નામ પટેલ લાથીભાઈ પૂંજાભાઈ ગામ ધાનેરી તાલુકો દોતીવાડા જિલ્લો બનાસકાંઠા જે આ ભારત સરકારને ગુજરાત સરકારે જે આ કૂવાનો અભિયાન ચાલુ કર્યું છે એના હિસાબે જે મારા કૂવાની અંદર જ મેં કૂવો છ બાય ચારનો ગાળ્યો છે આખા ખેતરનું પાણી કમ્પ્લીટે કમ્પ્લીટ અંદર ઉતરી ગયું ચોવીસ કલાકની અંદર છ સાત ઇંચ વરસાદ હોવા છતાંય નહીતર ચાર પાંચ દિવસ મારા ખેતરમાં એ પાણી ભરેલું હતું જ પણ આ કુવાના હિસાબે બધું જ પાણી ચોવીસ કલાકની અંદર બધું અંદર ઉતરી ગયું છે અને એના હિસાબથી કદાચ જમીનના તળ પણ ઊંચાઈ શકે એટલે ભાજ ભારત સરકાર કેન્દ્ર સરકાર ભાઈ આપણે પી સાહેબ શંકરભાઈ ચૌધરી સાહેબ એમનો ખૂબ ખૂબ આભાર કે આવી સ્કીમો લાવે અને દરેક ખેડૂતને આટલો ફાયદો થાય અને જમીનના તળ પણ ઊંચા આવે એટલે પાછળ ખર્ચા પણ ઓછા થાય ઊંચા તળ હોય તો ખર્ચા પણ ઓછા થાય